આખા દિવસ દરમિયાન જો તમારે થાક ન લાગવા દેવો હોય, તમારે તમારું એનર્જી લેવલ જાળવી રાખવું હોય અને ઉત્સાહથી કામ કરવું હોય તો સવારનો નાસ્તો ક્યારેય પણ સ્કીપ ન કરવો જોઈએ. સવારે ઉઠીને આપણે હેલ્ધી નાસ્તો કરવો જ જોઈએ. પરંતુ આજે પાંચ છ વસ્તુ વિશે મારે વાત કરવી છે કે તમે જો સવારના નાસ્તામાં તમારી ડાયટમાં એ જો લેતા હોય તો તમારે કાં તો એનું પ્રમાણ ઓછું કરી દેવાનું છે અને જે લોકોને અમુક રોગો છે એણે એનું સેવન બંધ કરી દેવાનું છે. તો પહેલી વસ્તુનું હું તમને નામ સૂચવીશ તો કે પરોઠા. તો પરોઠા કઈ બે વસ્તુમાંથી બને? તો કે ઘી અને તેલ, આ બંનેમાંથી પરોઠા બને. અને અમુક લોકો તેલમાં શેકતા હોય, અમુક લોકો ઘીનો પ્રયોગ કરતા હોય છે. પરંતુ આજે મારે સરસ મજાની એ વાત કરવી છે કે ઘી અને તેલ જો તમે યોગ્ય માત્રામાં લ્યો અને તમારા શરીરને સુપાચ્ય થઈ જાય તો વધતી ઉંમરે તમને બેડ કોલેસ્ટ્રોલ વધવાની શક્યતાઓ ઘટી જાય છે. નાની ઉંમરમાં કશું નથી થવાનું, પરંતુ વધતી ઉંમરે અમુક રોગો ન થાય એનું ખાસ ધ્યાન રાખવાનું છે. પરંતુ જો તમે પરોઠા ખાઈને તમારું બેઠાડું જીવન છે, તમારે બેઠા બેઠા વર્ક કરવાનું છે, એસીમાં વર્ક કરવાનું છે, તો એ લોકોએ પરોઠું ખાવાનું પરંતુ માપે ખાવાનું અને એને ઘી તેલનું સેવન એકદમ ઓછું કરવાનું છે. કારણ કે વધતી ઉંમરે આપણા શરીરમાં બેડ કોલેસ્ટ્રોલ ન વધવા દેવું હોય, આપણે આપણા શરીરને સ્થૂળ ન બનવા દેવું હોય તો આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. અને જે લોકોને ઓલરેડી કોલેસ્ટ્રોલના મુદ્દા છે, ખીલ કે પિમ્પલ્સ નીકળે છે, જે લોકો શરીરે જાડા છે, એ લોકોએ પરોઠાનું સેવન અવોઇડ કરવું જોઈએ. અને બીજી એક પણ વાત છે કે અત્યારે બજારમાં ઘી પણ પ્યોર નથી મળતા અને તેલ રિફાઇનર રિફાઇન કરેલા તેલ પુષ્કળ માત્રામાં તમને બજારમાં મળે છે. તો આપણે ઘી અને તેલનો પ્રયોગ કરવો હોય તો ગાયના ઘીનો પ્રયોગ કરવાનો અને દેશી ઘાણીનું તેલ વાપરવાનું. આ એક બને ત્યાં સુધી ધ્યાન રાખવાનું છે. અને આમાં બનેલા તમે પરોઠા ખાશો, માપે ખાશો તો વાંધો નહીં આવે, પરંતુ તમે જો તમારા ઘી જો પ્યોર નહીં હોય અને સતત તમે રિફાઇન તેલનો પ્રયોગ કરતા હશો તો આગળ જતાં આપણને નુકસાન કરી શકે છે. એમ પણ કોઈ પણ પ્રકારના ડીપ ફ્રાય ભોજન હોય કે તળેલા નાસ્તા હોય એ ખાઈ લ્યો એટલે થોડુંક આપણા શરીરને વર્ક કરાવવું જોઈએ, થોડોક પરસેવો પાડવો જોઈએ, તો જ એ બધું આપણા શરીરને સુપાચ્ય થાય છે. આ વસ્તુ એ ખાસ ધ્યાન રાખજો. વિડીયોના અંતમાં એ પણ જણાવીશ કે આપણે સવારના નાસ્તામાં શું શું લેવું જોઈએ જેનાથી આપણને ક્યારેય પણ આરોગ્યને નુકસાન નથી થતું. બીજા નંબરે હું તમને જે વાત કરીશ એ ખાંડમાંથી બનેલી ચા અને કોફી વિશે વાત કરીશ. ભારત પ્રદેશોનું અને અન્ય દેશોમાં પણ પ્રિય છે ચા અને કોફી, ડેઇલી પીવાતી જ હોય છે. પરંતુ ખાંડમાંથી બનેલી ચા કોફી પીતા હોય તો તમારે બંધ કરી દેવી જોઈએ. ખાંડનો એક ઓપ્શન આપણે શોધવો જોઈએ. તો સાકરનો ઓપ્શન આપણે શોધી શકીએ છીએ, દેશી ધાગાવાળી સાકર, એનો આપણે ઓપ્શન શોધી શકીએ છીએ. પરંતુ ખાંડમાં તો માત્ર ગળપણ છે, એના જે પોષક તત્વો છે એ તો નષ્ટ થઈ જાય છે, કારણ કે ખાંડની બનાવટોમાં અમુક વસ્તુઓના પ્રયોગો કરવામાં આવે, એને વ્હાઇટ બનાવવામાં આવે, જેનાથી ખાંડના પોષક તત્વો નાશ થઈ જાય છે. તે માત્ર ગળપણ એટલે કે શર્કરા જ છે. તો એ શર્કરા વધારે માત્રામાં આપણા શરીરમાં જો આપણે લઈએ અને એનું પાચન ન થાય તો ડાયાબિટીસનું પ્રમાણ પણ વધે, આપણા હાડકાઓ પણ નબળા થાય, આપણા શરીરનું વજન પણ વધી શકે છે, આપણું શરીર બેડોળ પણ થઈ શકે છે, ગુમડાઓ પણ થઈ શકે છે, ચામડીના રોગો પણ થઈ શકે છે. જે લોકોને ઓલરેડી ચામડીના રોગો થયા હોય એને એમાં વધારો જોવા મળે છે. એટલે જે લોકો ગળપણવાળી વધારે માત્રામાં ચા કોફી પીતા હોય અથવા તો તમે ખાંડનો પ્રયોગ દરરોજ કરો છો, તો એની જગ્યાએ એની જગ્યાએ તમે સાકરનો પ્રયોગ કરવાનો શરૂ કરી દેજો. અત્યારે તમે ગોળવાળી ચા પીવાના લોકો શોખીન થઈ ગયા છે, પરંતુ ગોળ અને દૂધ એ બંને વિરુદ્ધ આહાર છે. તમારે ચા પીવી હોય તો ગોળ અને ખાલી ચા પીજો, દૂધને તમે રિમૂવ કરી શકો છો. અન્યથા ગોળવાળી ચા દૂધ સાથે તમે એક ધારી લેશો અને જો તમારા શરીરની અંદર સુપાચ્ય નહીં થાય તો ચામડીના રોગો થઈ શકે છે. ત્રીજા નંબરે હું તમને જે વાત કરવા માગું છું એ ફ્રૂટ જ્યુસ વિશે વાત કરવા માગું છું. અમુક શહેરોમાં એક ફેશન થઈ ગઈ છે કે મોલમાંથી આપણે ફ્રૂટ જ્યુસનું તૈયાર પેકેટ લઈ આવીએ છીએ, પરંતુ એને સાચવવા માટે એ લોકોએ પ્રિઝર્વેટિવ વાપર્યું હોય છે, જે આપણા શરીરને ખૂબ નુકસાન કરે છે. અને આ પ્રકારના પ્રિઝર્વેટિવ વાપરેલા હોય છે અને એમાં એમાં શર્કરા પણ ખૂબ વધારે માત્રામાં, સુગરની માત્રા પણ હોય છે અને એમાં જ્યુસ જે હોય છે તો ખૂબ ઓછી માત્રામાં હોય છે. તો આપણે ફ્રૂટ જ્યુસમાં એમ પણ ફાઇબર હોતા નથી, કારણ કે જ્યુસ બને એટલે ફાઇબર નષ્ટ થઈ જાય છે, એટલે આપણને કબજિયાત થવાની શક્યતાઓ પણ વધી જાય છે, કારણ કે ફાઇબર છે એ આપણી પાચન શક્તિને મજબૂત કરે અને કબજિયાતને મટાડનાર છે. તો આપણે ફ્રૂટ ખાવા હોય તો આખા ફ્રૂટ ખાવાના છે, કટ કરીને ખાવાના છે. ફ્રૂટ જ્યુસ બને ત્યાં સુધી અવોઇડ કરવા જોઈએ. આ વસ્તુનું ખાસ તમારે લોકોએ ધ્યાન રાખવાનું છે. અમુક લોકો સવારના નાસ્તામાં બ્રેડ ખાતા હોય છે, બ્રેડ બટર ખાતા હોય છે, જામ બ્રેડ બટર આ બધું ખાતા હોય છે. અમુક લોકો બટર લગાડતા હોય છે, અમુક લોકો ચીઝ સેન્ડવિચ ખાતા હોય છે. પરંતુ આ મેંદો છે એ ખૂબ બારીક છે, ખૂબ ઝીણા લોટમાંથી બને છે, જે આપણા આંતરડામાં ચોટે તો કબજિયાતનું પ્રમાણ વધે. જો એક ધારા મેંદો તમે લ્યો તો કફના રોગો પણ વધે અને તમારું શરીર પણ ધીરે ધીરે જાડું થાય અને તમારું બેડ કોલેસ્ટ્રોલનું પ્રમાણ પણ વધી શકે છે. તો આ પ્રકારની બ્રેડ સદંતર અવોઇડ કરવી જોઈએ. આ વસ્તુ તમે લોકો ખાસ ધ્યાન રાખજો. અમુક લોકો છે તે સવારમાં બેકરીની આઈટમ ખાવાના શોખીન હોય છે, જેમ કે ચા બિસ્કિટ છે, ટોસ્ટ છે, પાઉં છે અને અમુક લોકો પફ છે, આવું બધું પણ ખાતા હોય છે. તો આ બધો ખોરાક અવોઇડ કરવાનો છે. આ આપણો પૌષ્ટિક ખોરાક નથી, આ આપણને રોગ આપનાર ખોરાક છે. હવે સૌથી અગત્યનો મુદ્દો કે સવારના નાસ્તામાં આપણે શું ખાઈ શકીએ જેનાથી આપણું એનર્જી લેવલ પણ જળવાય, થાક પણ ન લાગે, આપણું શરીર કોઈ દી બેડોળ પણ ન બને અને આપણા શરીરને હંમેશા નિરોગીતા જ પ્રાપ્ત થાય. તો સવારનું શિરામણ દહીં સાથે કરવું જોઈએ. દહીં ભાખરી છે, દહીં રોટલી છે, ક્યારેક ક્યારેક તમે દહીં થેપલું કે દહીં પરોઠું પણ ખાઈ શકો છો, પરંતુ ડેઈલી નહીં. આ વસ્તુ ખાસ ધ્યાન રાખજો. અન્યથા ફણગાવેલા કઠોળ ખાઈ શકો છો, ફણગાવેલા મગ ખાઈ શકો છો, બાફેલા મગ ખાઈ શકો છો, મગનું પાણી પી શકો છો, આખા ફ્રૂટ કટ કરીને તમે લોકો ખાઈ શકો છો. આ પ્રકારનો પૌષ્ટિક ખોરાક ખાવાથી તમારા શરીરને એનર્જી મળશે અને તમારું શરીર હંમેશા નિરોગીતા પ્રાપ્ત કરશે. બસ આટલું ધ્યાન રાખશો અને અમુક જે વસ્તુ નથી ખાવાની એ સવારના નાસ્તામાં તમે લોકો અવોઇડ કરશો તો તમારા શરીરમાં ક્યારેય રોગો આવશે જ નહીં. આપ સૌને મારા પ્રણામ. જય ધન્વંતરી.